ગત શનિવારના રોજ જૂના બંદર રોડ પર મજૂર પર થયેલ હુમલા અને લૂંટ કેસમાં પોલીસે ચાર ઇસમોને ઝડપી પાડ્યા છે, જ્યારે હજુ એક વ્યક્તિ ફરાર છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. પોલીસ દ્વારા આ ઘટનામાં કુલ પાંચ ઇસમો સામેલ હોવાનું જણાવવામાં આવ્યું હતું. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને હાર્દિક ઉર્ફે મટન રમેશભાઈ પરમાર રહે કુંભારવાડા, કરણ ઉર્ફે કરુ રહે કરચલિયાપરા, રોહિત રવજીભાઈ રહે કરચલિયાપરા અને સાગર ઉર્ફે કળો રમેશભાઈ બારૈયા રહે કરચલિયાપરા નામના ચાર વ્યક્તિઓને ઝડપી લીધા છે. પોલીસે આ તમામ શખ્સોને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. આ ઘટનામાં બિહારના મૂળ વતની અલિયાસભાઈ જમાદાર મિયા અંસારી પર 7 ઓગસ્ટ 2025ની રાત્રે 3 વાગ્યાની આસપાસ હુમલો થયો હતો. આ ઈસમોએ તેમની ઓરડીનો દરવાજો તોડીને તેમાં પ્રવેશ કર્યો હતો અને અલિયાસભાઈ અંસારીને લાકડી અને છરી વડે માર મારીને ઈજા પહોંચાડી હતી. આ હુમલાખોરોએ તેમનું પાકીટ, મોબાઈલ ફોન અને ફોનપે એપ દ્વારા કુલ 6037ની લૂંટ ચલાવી હતી.
પછી ફોન લઈને બીજું શું કર્યું?
પછી બીજો ફોન લેવા ગયો.
ફોન લઈને અહીંથી શું કર્યું?
અહીંથી એને પાસવર્ડ પૂછ્યું.
એનો પૂછ.
આ કેસમાં એક વ્યક્તિ હજુ ફરાર હોવાથી તેને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અત્યારે અમને રજા આપશો. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.